મોટા મતિયાદેવ ટ્રસ્ટ સમિતિ ગુડથરના પ્રમુખ તરીકે લક્ષ્મણભાઈની સતત ત્રીજી વખત વરણી, સમાજ દ્વારા તેમનું વિશેષ બહુમાન કરાયું. અંજારથી પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. પરમ પૂજ્ય દેવ શ્રી મોટા મતિયાદેવ સેવા સમિતિ ટ્રસ્ટ ગુડથર પ્રમુખ તરીકે સતત ત્રીજી વખત વરાયેલા લક્ષ્મણભાઈ ભરાડિયા શ્રી મામાદેવ બગથળા યાત્રાધામ અંજાર મધ્યે દર્શન કરવા પધારેલા તેઓને ધર્મગુરુ શ્રીઓની આગેવાનીમાં સમાજ વતી પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, ઉપપ્રમુખ ખમુભાઈ ખીમરાજ દાદા માતંગ, ડાયાભાઈ બડગા, લાલજીભાઈ બડગા, તાલુકા પ્રમુખ નારાયણભાઈ ધુવા, એન કે ધોરિયા, નગરપાલિકાના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, ગુડથર મતિયાદેવ ટ્રસ્ટના પૂર્વ મહામંત્રી કિશનભાઈ દનીચા, દાતા પરિવારના ખેરાજભાઈ રાયસીભાઈ બુચિયા, પ્રકાશભાઈ દેવેનભાઈ રોશિયા, શંકરભાઈ લક્ષ્મણભાઈ સિંધવ, મયુરભાઈ સિંધવ, ડેનિયલ અમિતાભ સિંધવ, યુવરાજભાઈ મયુરભાઈ સિંધવ, રોહિતભાઈ લાલજીભાઈ દનીચા, મોહનભાઈ ધુવા, કે કે સોલંકી, જીતુભાઈ મ્યાત્રા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે વિશાળ મેદનીની ઉપસ્થિતિમાં યાત્રાધામના પ્રમુખ દેવજીભાઈ નથુભાઈ જીવાભાઈ સુંઢા, મહામંત્રી નાગસીભાઈ ફફલને ચેક સુપ્રત કરવામાં આવ્યો હતો. પોતાના સન્માન માટે અંજાર સમાજનો આભાર માની અને ખાસ કરીને સેવાકીય પ્રવૃત્તિ માટે લક્ષ્મણભાઈ ભરાડિયાને વેલજીદાદા મતિયાદેવ ટ્રસ્ટ તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યો હતો.